અંકલેશ્વરના ગડખોલ વિસ્તારમાં ભંગારની દુકાન ચલાવતા એક ભંગારિયાએ દુકાનમાં સંતાડી રાખેલો એક દેશી તમંચો ભરૂચ એલસીબી પોલીસે ઝડપી પાડ્યો હતો. પોલીસે એક દેશી તમંચો અને મોબાઈલ મળી રૂપિયા દસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાએ જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા અને મિલકત સંબંધિત વણ શોધાયેલા ગુનાઓ શોધી કાઢવા તેમજ ગેરકાયદેસર હથિયારો શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવા આદેશ આપ્યા હતા. જે અનુસંધાને ભરૂચ એલસીબીના સ્ટાફે અલગ અલગ ટીમો બનાવી કામગીરી હાથ ધરી હતી, જેના ભાગરૂપે એક ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ગડખોલ મીઠા ફેક્ટરી નજીક આવેલ ઓમ સાંઈ રેસિડેન્સી શોપિંગ સેન્ટરની દુકાનમાં ભંગારનો વેપાર કરતો શુભમ પ્રેમ સાગર પોતાની દુકાનમાં દેશી હાથ બનાવટનો તમંચો સંતાડી રાખ્યો હોવાની પોલીસને જાણ થઈ હતી. પોલીસે માહિતીના આધારે ગડખોલ મીઠા ફેક્ટરી પાછળ આવેલા ઓમ સાંઈ રેસિડેન્સી શોપિંગ સેન્ટરમાં આવેલી ભંગારની દુકાન ખાતેથી મૂળ યુપીના શુભમ પ્રેમસાગર રામજીયાન અગ્રહરીને ઝડપી પાડી તેની દુકાનમાં ભંગારમાં સંતાડેલા દેશી હાથ બનાવટનો એક તમંચો શોધી કાઢ્યો હતો. પોલીસે તેની પાસેથી એક તમંચો જેની કિંમત રૂપિયા પાંચ હજાર અને એક મોબાઈલ જેની કિંમત રૂપિયા પાંચ હજાર મળીને રૂપિયા દસ હજારનો મુદ્દા માલ કબજે કર્યો હતો. એલસીબી ટીમે શુભમ પ્રેમસાગર વિરુદ્ધ the arms act ઓગણીસો ઓગણસાઠની સંલગ્ન કલમ મુજબ ગુનો દાખલ કરી વધુ તપાસ માટે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.